તો સ્વાગત છે તમારું ફરીવાર આરસીએમ ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આગામી ચોવીસ કલાકમાં આ જિલ્લામાં વરસશે ભારે વરસાદ. છવ્વીસ ઓગસ્ટથી આ વિસ્તારમાં મેઘતાંડવ. જ્યાં મિત્રો, બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સર્જાવા છે, તેમજ રાજસ્થાનમાં એક સાયકલ સર્ક્યુલેશન સર્જાયું છે. આ બંને સિસ્ટમ મજબૂત બનશે, તેથી ગુજરાતમાં ફરી વરસાદનું જોર વધશે. આ સિસ્ટમના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં વરસાદનું પ્રમાણ વધશે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં સત્યાવીસ ઓગસ્ટ બાદ ફરી વરસાદ વધશે. જી હા મિત્રો, વાત કરીએ તો ઉલ્લેખનીય એ છે કે વરસાદનો બીજો રાઉન્ડ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. આગામી ચોવીસ કલાકમાં ક્યાં વરસશે વરસાદ? જી હા મિત્રો, હવામાન વિભાગે આગાહી મુજબ આગામી ચોવીસ કલાકમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, સૌરાષ્ટ્ર, રાજકોટ, ઉપલેટા, જૂનાગઢ, મોરબી, સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદ વરસશે. દક્ષિણ ગુજરાતમાં કેટલાક જિલ્લામાં ભારે વરસાદ, પવન અને ગાજવીજ સાથે ભારે વરસાદ વરસવાની શક્યતા છે. આગામી ત્રણથી ચાર દિવસ પવનની ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ રહેશે. ઉલ્લેખનીય એ છે કે ગુજરાતમાં હાલ સાર્વત્રિક વરસાદની સ્થિતિ છે. હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. છવ્વીસ ઓગસ્ટથી ભારે વરસાદ વરસી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.